અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવ્યો. આજે દેશભરમાં આન બાન શાન સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, ત્યારે અરવલ્લીના બાયડ તાલુકા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. જ્યારે આપણે ભારતીય બંધારણને અપનાવી ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે એવા સ્વપ્ન દ્રષ્ટાઓને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જેમણે આ નોંધપાત્ર દસ્તાવેજનો મુસદ્દો તૈયાર કર્યો, આપણા દેશના ભાગ્યને આકાર આપ્યો. આપણે કરેલ પ્રગતિને પ્રતિબિંબિત કરવાનો અને આપણા બંધારણમાં સમાવિષ્ટ આદર્શો પ્રત્યે આપણી પ્રતિબદ્ધતાને નવીનીકરણ કરવાનો દિવસ છે. અરવલ્લી જિલ્લા કલેક્ટર શ્રી પ્રશિસ્ત પારીખ દ્વારા બાયડ ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજે પ્રજાસત્તાક દિવસના શુભ દિવસે જિલ્લા સમાહર્તાએ અરવલ્લી જિલ્લાવાસીઓને સંબોધન કરતા જણાવ્યું કે 15 ઓગસ્ટ 1947ના રોજ 200 વર્ષના બ્રિટિશ શાસન પછી ભારતને આઝાદી મળી. આ પછી 1950માં ભારતનું બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને તેને 26 જાન્યુઆરી 1950ના રોજ લાગુ કરવામાં આવ્યું. આપણા દેશના વીરોના બલિદાન, તપસ્યા અને બલિદાનના પરિણામે આપણને આ દિવસ મળ્યો છે. માટે ચાલો સાથે મળી એક મજબૂત, વધુ સમૃદ્ધ ભારતનું નિર્માણ કરીએ. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાનકર્તાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં પોલીસ વિભાગ, રમતગમત, ઇમરજન્સી 108, આરોગ્ય વિભાગ, આપત્તિ વ્યવસ્થાપન ટીમ, નગરપાલિકા મોડાસાના અધિકારી કર્મચારીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ખૂબ જ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી બાયડ ધવલસિંહ ઝાલા, અરવલ્લી જિલ્લા પોલીસ વડા શ્રી સૈફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે કે જેગોડા, પ્રાંત અધિકારી શ્રી બાયડ તેમજ જિલ્લા વહીવટી ટીમના અધિકારીશ્રીઓ અને જિલ્લાના પદાધિકારીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને જાહેર જનતા ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.